જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પાલક અને બેસનનું શાક જોશું, જે એકદમ ગાંઠા પડ્યા વગર એકદમ મસ્ત રસીલું શાક બનશે. તો આપણે પાલક અને બેસનનું શાક કઈ રીતે બનાવવું, તો ચલો ઝડપથી આપણે તેની રેસીપી જોઈ લઈએ. તો તમે અત્યારે સ્ક્રીન પર જોઈ શકતા હશો કે આપણું જે પાલક બેસનનું શાક છે એ એકદમ છૂટું છૂટું તૈયાર થઈ ગયું છે અને સાથે જ ટેસ્ટમાં પણ બેસ્ટ છે અને આમાં કોઈ પણ પ્રકારના ગાંઠા નહીં પડ્યા, ચણાનો લોટ ઉમેર્યા છતાં પણ. અને જો તે સર્વિંગ માટે બિલકુલ તૈયાર છે. તો ચલો ફટાફટ એની રેસીપી જોઈ લઈએ. તો એના માટે આપણે અહીંયા પાલક લઈ લીધેલી છે. એને આપણે 3-4 પાણીમાં ધોઈને સાફ કરીને લીધેલી છે અને એને ઝીણી સુધારી લીધેલી છે. તમારે જે રીતે સુધારવી હોય એ રીતે તમે સુધારી શકો છો. અને હવે આપણે પાલકનું શાક બનાવવા માટે બીજી કઈ વસ્તુ જોશે તે જોઈ લઈએ. તો તેના માટે આપણે ચણાનો લોટ જોશે, જે તમારા ઘરમાં યુઝ થતો હોય એ જ તમારે લેવાનો છે અને આ તમને કરિયાણાના દુકાન પર આસાનીથી મળી જશે. સાથે જ આપણે વઘાર માટે મીઠા લીમડાના પાન, લીલા મરચાં અને આદું લીધેલું છે. સાથે જ ટામેટું ઝીણું સુધારેલું લીધેલું છે અને મસાલામાં આપણે ગરમ મસાલો લીધેલો છે. તેની જ સાથે આપણે ખાંડ લીધેલી છે. તેની જ સાથે આપણે મીઠું લીધેલું છે અને સાથે જ આપણે દાળ શાક વઘારવા માટે જે રેગ્યુલર મસાલાનો યુઝ થતો હોય એ જ લીધેલો છે બધો. તેની જ સાથે આપણે તેલ લીધેલું છે શાક વઘારવા માટે. તેની જ સાથે આપણે હવે સૌથી પહેલાં શાક વઘારવા માટે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લઈશું. જાડા તળિયાવાળું વાસણ લેવું બહુ જ જરૂરી છે. તો ચલો સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમને ઓન કરી લઈએ અને આપણે મીડિયમ ગેસ રાખીશું, બહુ હાઈ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં, એ ટાઈપનો આપણે ગેસની ફ્લેમ રાખવાની છે. અને એની ઉપર આપણે જે શાક વઘારવા માટે પેન લીધેલું છે એ મૂકી દઈશું અને તેમાં આપણે તેલ ઉમેરી દઈશું. આમાં થોડુંક તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે, એટલે એકદમ મસ્ત મજાનું શાક તમારું તૈયાર થશે, છૂટું છૂટું, અને સહેજ પણ નીચે ચોંટશે પણ નહીં. તો જો આપણે 3 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધેલું છે અને સાથે જ આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈના દાણા ઉમેરી દઈશું. 1 ચમચી જેટલા રાઈના દાણા ઉમેર્યા છે, નાની ચમચી જેટલા. તેની જ સાથે આપણે રાઈ તતડી જાય ત્યારબાદ આપણે એમાં જીરું ઉમેરીશું અને જીરું પણ આપણું સતળાઈ જાય ત્યારબાદ એમાં ચપટી હિંગ ઉમેરીશું. તેની જ સાથે આપણે એમાં હળદર પાવડર ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો લીધેલો છે અત્યારે મેં. તેની જ સાથે આપણે મીઠા લીમડાના પાન, આદું અને લીલા મરચાં ઉમેરી દઈશું. તેલમાં આને ઉમેરવાથી એની ફ્લેવર બહુ જ સરસ આવશે શાકમાં.
હવે આપણે આમાં જે બેસન યાની કે ચણાનો લોટ લીધેલો હતો તે આમાં ઉમેરી દઈશું. જો તમે આ રીતના બનાવશો ને તો તમારું શાક બિલકુલ ગાંઠા વગરનું તૈયાર થશે, એકદમ ટેસ્ટી એવું. તો સૌથી પહેલાં આપણે તેલમાં આ ચણાના લોટને મિક્સ કરી લઈશું. તમને તેલ ઓછું લાગે તો બીજું ઉપરથી ઉમેરી પણ શકો છો. અને આવું તમારે પતલું બેસન તૈયાર કરવાનું છે. અને સાથે જ હવે આપણે પાણી ઉમેરીશું, પણ પાણી તમારે ઠંડુ નહીં ઉમેરવાનું, ગરમ કરીને ઉમેરવું આમાં. તો જો આ રીતના આપણે ગરમ પાણી એમાં ઉમેરી દીધું છે અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને ચણાનો લોટ ઓછો ફાવતો હોય તો તમે ઓછો પણ લઈ શકો છો, એ તમારા માપ ઉપર ડિપેન્ડ કરે છે કે તમે ચણાના લોટનું શાક તમને કેટલું ફાવે છે આમાં. તો જો અત્યારે આપણે ચણાનો લોટ સારી રીતે બફાઈ જાય પછી આપણે એમાં પાલક ઉમેરીશું. તો જો આ સ્ટેપથી તમે બનાવશો તો તમારો ચણાના લોટના કોઈ દિવસ શાકમાં ગાંઠા નહીં પડે. હવે સાથે જ આપણે એમાં મસાલો કરી લઈશું. તો એમાં આપણે લાલ મરચું પાવડર લીધેલું છે. તમારા ઘરમાં જેટલું તીખાસ પ્રમાણે ખાતા હોય એટલું તમારે ઉમેરવાનું છે. સાથે જ ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. સાથે જ આપણે મીઠું ઉમેરીશું. મીઠું તમારા સ્વાદ અનુસાર તમારે ઉમેરવાનું છે. અને સાથે જ આપણે ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલામાં આપણે અડધો અત્યારે ઉમેરીશું અને અડધો રાખી મૂકીશું, એને લાસ્ટમાં ઉમેરીશું. સાથે જ આપણે ઝીણા સુધારેલા ટમેટાં ઉમેરી દઈશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે કરીને. તમને પાણીનું પ્રમાણ હજી તમને લાગે તો તમે હજી ઉમેરી શકો છો, પણ તમે જ્યારે પાણી ઉમેરો ત્યારે ગરમ કરીને જ ઉમેરવું, ઠંડુ પાણી બિલકુલ ના ઉમેરવું. અને હવે આ લોટને થોડીક વાર આપણે બફાવા દઈશું. તો જો મને ઓછું લાગતું હતું એટલે મેં થોડું ગરમ પાણી ઉપરથી ઉમેરેલું છે. તો જો આપણને આટલી જાડી કન્સિસ્ટન્સી લાગતી હોય તો તમે બીજું પાણી ઉમેરી શકો છો અને એને થોડુંક પતલું કરી લેવાનું. અને જો આ રીતનું થઈ જાય પછી આપણે એમાં પાલક ઉમેરીશું. 5 મિનિટ જેવો આપણો ચણાનો લોટ બફાઈ જાય પછી. તો જો તમે આ રીતના બનાવશો તો તમને જ્યારે પણ ખાતા હશો ત્યારે ચણાના લોટનો સ્વાદ કાચો નહીં લાગે અને મસ્ત મજાનું ગાંઠા વગરનું શાક તૈયાર થશે પાલક અને બેસનનું. જો કેટલું સરસ મજાનું પાલક અને બેસન મિક્સ થઈ ગયું છે, સહેજ પણ ગાંઠા દેખાતા નથી અને સહેજ પણ ચીકણું પણ નથી થયું, નીચે ચોંટ્યું પણ નથી. હવે આને થોડીક વાર આપણે પાલક ઉમેર્યા પછી એને ચડવા દઈશું. તો ચડવા માટે આપણે ઉપર એક થાળી મૂકી દીધી છે અને થાળીમાં પાણી ઉમેર્યું છે, એટલે ઉપર ગરમ થાય એટલે ઉપરનું શાક પણ ચડી જાય અને નીચે ગેસની ફ્લેમ હોવાથી નીચે પણ ચડી જશે, એટલે ઉપર નીચેથી સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર થશે. એને 2 મિનિટ પછી આપણે આવી રીતે હળવા હાથે થાળી લઈ લેવાની છે અને આપણી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દીધેલી છે, નહીં મીડિયમ નહીં હાઈ રાખેલી અત્યારે.
અને હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે એટલે લાસ્ટમાં એકદમ સરસ મજાનો એનો તડકો આપી દઈશું. તો એને ઉપરથી તડકો આપવા માટે આપણે 2 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે આમાં આપણે હિંગ, જીરું અને લાલ કશ્મીરી પાવડર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું એને તેલમાં. અને આ મસ્ત મજાનો તડકો આપણું જે શાક તૈયાર થયું છે એની ઉપર આપણે રેડવાનો છે. એટલે તમે જો આ સ્ટેપ કરશો તો તમારું શાક બહુ જ ટેસ્ટી બનશે. જો આ રીતના ઉપરથી એની ઉપર આપણે તડકો ઉમેરવાનો છે. તો જો કેટલું સરસ મજાનું આપણું રસાવાળું શાક બનીને તૈયાર થયું છે. જો આ રીતના ઉપરથી તેલ ઉમેરશો એટલે સરસ મજાની એની ફ્લેવર પણ આવશે ખાવામાં. અને હવે આપણે આ બધા શાકના ટેસ્ટને બેલેન્સ કરવા માટે આમાં ખાંડ ઉમેરી દઈશું. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આમાં એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. સાથે જ આપણે જે ગરમ મસાલો બાકી રાખ્યો હતો બાકીનો એ આમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો એકદમ ટેસ્ટી એવું આપણું પાલક અને બેસનનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો એને સારી રીતે ઉપર નીચેથી મિક્સ કરી લઈશું અને આને તમે ગરમા ગરમ રોટલી કે પરોઠા સાથે સર્વ કરી શકો છો. તો આપણું શાક સર્વિંગ માટે બિલકુલ તૈયાર છે. તો તમને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR Gujju ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચલો હવે મળીએ એક નવા જ વિડીયો સાથે.